SJ SV Land Corporation India Private લિમિટેડના નામે કરોડો રૂપિયા ઉઘરાવી ભાગી છૂટેલા ઠગોમાંથી એકનો કબજો સીઆઈડી ક્રાઇમની ટીમે મહારાષ્ટ્રના ચંદ્રપુર જિલ્લા ખાતેથી કબજો મેળવ્યો છે. સીઆઈડી ક્રાઇમ સુરત ઝોનમાં વર્ષ 2019માં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં SJ SV Land Developers India Private Limited નામે ઉધના ઉદ્યોગનગર ખાતે ઓફિસ શરૂ કરી ઠગ યોગેશ મારુતરાવ દેહપાડે, લોકેશ મારુતરાવ દેહપાડે, મનોજ રામદાસ બારસાગડે, સૈયદ રફુદ્દીન કાજી, વિવેક હિરામણ દેશમુખ, મંગળસર ગિરડકર, સુનિલ કાશીનાથ ચેરમેન, સુધીર યશવંત ગાવડે અને અશરફ અનવર સંખેશ્વર નામે એકબીજાના મેળા પીપળામાં એજન્ટો નિમી લોકોને લલચાવી ફોસલાવી 1 કરોડ 15 લાખ 22 હજારથી વધુનું રોકાણ કરાવી પાકતી મુદ્દતે રૂપિયા ન આપી ભાગી ગયો હતો. જેમ કે સુરત સીઆઈડી ક્રાઇમમાં માધવભાઈ ધકાતે ફરિયાદ નોંધાવી હતી અને આ કામમાં અગાઉ 30મી જાન્યુઆરી 2020માં સીઆઈડી ક્રાઇમે ત્રણ આરોપીઓ લોકેશ મારુતરાવ રેપાડે, યોગેશ મારુતરાવ દેપાડે અને મંગેશ વિરસાલાવ ગિરકરને ઝડપી પાડ્યા છે. જ્યારે એક આરોપી સુનિલ કાશીનાથ ચેરમેનની મહારાષ્ટ્રના ચંદ્રપુર જિલ્લાના આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા ધરપકડ કરાઈ હોય, જેનો પણ સુરત કોર્ટમાંથી ડેઝિગ્નેટેડ કોર્ટના ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી સુરત લાવી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 23મી ઓગસ્ટ 11 વાગ્યા સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. હાલ આ મામલે વધુ તપાસ સીઆઈડી ક્રાઇમ સુરત ઝોન હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.